અને હવે આગળ વાત કરીએ તો Surendranagarના વઢવાણને ભોગાવો નદી દ્વારા જોડતા બંને પુલ જર્જરિત થઈ ગયા છે, જેના કારણે મોટી દુર્ઘટનાનો ખતરો વધી રહ્યો છે. રજવાડા કાળનો ઐતિહાસિક મુખ્ય પુલ જે વઢવાણ અને Surendranagarને જોડે છે તેની હાલત અત્યંત કથળી ગઈ છે. આ પુલની દિવાલો ઘસાઈ ગઈ છે અને એંગલો ચોરાઈ ગયા છે, જેના કારણે તે દુર્ઘટનાની આશંકા ઊભી કરે છે. આ ઉપરાંત નવા પુલમાં પણ સળિયા દેખાવા લાગ્યા છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ભયનો માહોલ છે અને તેઓએ તાત્કાલિક રિપેરિંગની માંગ કરી છે. બે હજાર ત્રેવીસમાં ભોગાવો નદી પરના એક જૂના પુલનો ભાગ તૂટી પડ્યો હતો, જેમાં ચાર લોકો ઘાયલ થયા હતા, જે આ પુલોની જર્જરિત હાલતનો પુરાવો છે. તો Surendranagar અને વઢવાણને જોડતા ભોગાવો નદી પર આવેલા બંને પુલો જર્જરિત બન્યા છે, જે ક્યારે પણ અકસ્માત સર્જી શકે છે. રજવાડા વખતનો મુખ્ય પુલ જર્જરિત બનતા લોકોની મુશ્કેલી વધી છે. નવા પુલમાં પણ સળિયા દેખાવા લાગ્યા છે. બંને પુલો મરામતની રાહ જોઈ રહ્યા છે. તો મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા રિપેરિંગની માંગ ઉઠી છે. તો આ બંને પુલોની હાલત જોતા વાહન ચાલકો ત્યાંથી પસાર થાય છે, તેમને પણ ડરનો અનુભવ થાય છે, કારણ કે રજવાડા વખતનો આ મુખ્ય પુલ જે જર્જરિત બન્યો છે અને લોકોની મુશ્કેલી વધી ગઈ છે અને પુલને રિપેર કરવામાં આવે તેવી સતત માંગ ઉઠી રહી છે. તો જે નવો પુલ બનાવવામાં આવ્યો છે તેમાં પણ સળિયા દેખાવા લાગ્યા છે, એટલે તેની કામગીરીમાં પણ જાણે કે ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નવો પુલ છે તેમ છતાં પણ તેમાં સળિયા દેખાઈ રહ્યા છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? કેમ આ પુલો રિપેરિંગ કરવામાં નથી આવતા? તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો જૂનો પુલ છે, રજવાડા વખતનો પુલ છે, જે મુખ્ય પુલ છે જે જર્જરિત બન્યો છે, જેના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. Surendranagar અને વઢવાણને જોડતો ભોગાવો નદી પરના બંને પુલોની હાલત દયનીય બની છે, જેના કારણે લોકોની પણ મુશ્કેલી વધી ગઈ છે. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા રિપેરિંગની માંગ ઉઠી છે. તો બંને પુલોનું રિપેરિંગ કરવામાં આવે તેવી સતત માંગ કરી રહ્યા છે લોકો, પરંતુ તેમ છતાં પણ તેમની માંગ સાંભળવામાં નથી આવી રહી. તો શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવો પણ એક સવાલ ઉઠી રહ્યો છે. જે નવો પુલ બન્યો છે તેમાં પણ સળિયા દેખાવા લાગ્યા છે. જૂના પુલની તો જર્જરિત હાલત છે જ, પરંતુ જે પુલ નવો બનાવવામાં આવ્યો છે તેમાં પણ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, કારણ કે તેમાં પણ સળિયા દેખાઈ રહ્યા છે. તો આ બંને પુલો છે તે Surendranagar અને વઢવાણને જોડે છે. ભોગાવો નદી પરના આ બંને પુલોની હાલત જર્જરિત જોવા મળી રહી છે, જેના કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેઓ સતત તેની મરામત કરવામાં આવે, આ બંને પુલોની મરામત કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
તો સુરેન્દ્રનગરથી આ મહત્વના જે સમાચાર છે, જ્યાં ભોગાવો નદી પરના બે પુલ જે વઢવાણ અને સુરેન્દ્રનગરને જોડે છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે અને આ બંને પુલને રિપેર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. જૂના જૂનો જે પુલ છે તે તો રાજાકાળનો પુલ છે, પરંતુ જે નવો પુલ છે તે તો થોડા વર્ષો પહેલા જ બન્યો છે, પરંતુ તેમાં પણ સળિયા દેખાતા તેમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની ગંધ આવી રહી છે. તો Surendranagar અને ભોગાવો નદી પરના આ બંને પુલની હાલત જર્જરિત બનતા લોકો પરેશાન થયા છે. અનેક વખત તેમણે રજૂઆત કરી છે કે પુલનું સમારકામ કરવામાં આવે, પરંતુ તેમ છતાં પણ તેમની વાત ધ્યાને નથી લેવાઈ રહી, કારણ કે હવે ચોમાસું પણ નજીક છે, ત્યારે જ્યારે નદીઓમાં વધુ માત્રામાં પાણી આવતું હોય છે ત્યારે શું કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે તંત્ર. લોકો પણ સતત માંગ કરી રહ્યા છે કે બંને પુલોનું સમારકામ કરવામાં આવે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે ભોગાવો નદી પર વઢવાણ અને સુરેન્દ્રનગરને જોડતા બંને પુલો છે તે પછી નવો પુલ હોય કે જૂનો પુલ, બંને જર્જરિત દેખાઈ રહ્યા છે. લોક માંગ ઉઠી છે કે તેને જલ્દી રિપેર કરવામાં આવે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને Surendranagar અને વઢવાણ વચ્ચે આ જે મુખ્ય બે પુલો આવેલા છે અને બંને પુલો હાલ જર્જરિત બની ગયા છે. એક પુલ છે તે આઠ વર્ષ પહેલા Surendranagar નગરપાલિકા જે સમયે હતી ત્યારે બનાવવામાં આવ્યો અને સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા આ પુલનું નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ આ પુલ ઉપર હાલ સળિયા દેખાઈ રહ્યા છે અને અનેક જગ્યાઓથી તેના જે કોલમ છે તે ફાટી જવાની બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે હાલના તબક્કામાં શહેરીજનો દ્વારા એવી માંગ કરવામાં આવી છે કે આ નવો બનેલો પુલ છે તે તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે. બાજુમાં જૂનો પુલ પણ છે તે પણ રાજા રજવાડાઓ વખત બનાવવામાં આવ્યો છે, તેના પણ હાલ સળિયા દેખાવા લાગ્યા છે અને અનેક સ્થળોથી ફાટી ગયો છે, છતાં પણ તંત્ર દ્વારા હાલ ચાલુ રાખવામાં આવ્યો છે. ચોમાસું નજીક છે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તાત્કાલિકપણે આ જે ભોગાવો નદી ઉપર આવેલા અને વઢવાણ ગામને જોડતા બંને પુલનું સમારકામ કરાવવામાં આવે તે પ્રકારની હાલ લોકમાંગ ઉઠવા પામી છે. અહીં શહેરીજન છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને બંને પુલો જર્જરિત બની ગયા છે અને જે મુખ્ય નવે બનેલો પુલ છે તેમાં તો સળિયા દેખાવા લાગ્યા છે, કોલમો ફાટી ગયા છે. શું કહેશો ને શું માંગ છે?
Surendranagar શહેર જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ પરમાર. અત્યારે હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો Surendranagar શહેરની અંદર વઢવાણ જવા માટે એ બે પુલ નજીકના વિસ્તારમાં છે અને બાકીના બીજા ત્રણ પુલ છે એ ખબર છે. પરંતુ જે જૂનો પુલ છે, ઘણા વર્ષો જૂનો, રાજા રજવાડા વખતનો, એ પુલ ઉપર ઘણા ટાઈમથી બંધ હાલત જેવો હતો અને અત્યારે નવો પુલ બનાવ્યો ત્યારે એ ડ્રાઈવર તરીકે ઉપયોગ કરતા હતા. અને અત્યારે એ બંને પુલની અંદર એવી પરિસ્થિતિ સર્જાણી છે કે જો ચોમાસા પહેલા આને રિપેર કરવામાં નહીં આવે તો આ પુલ સૌથી ખરાબ પરિસ્થિતિમાં થશે. ગમે ત્યારે મોટા વાહનો ઉપરથી નીકળે છે અને આ રસ્તો ત્યાંથી લીંબડીને બહાર હાઈવે ઉપર જવા માટેનો આ નેશનલ ઓથોરિટી વાળો પુલ છે અને હમણાં આઠ વર્ષ પહેલા જ બનાવ્યો છે અને ઓલો સો વર્ષ જૂનો પુલ છે, છતાં એમાં ઓછું નુકસાન છે અને આમાં વધારે નુકસાન છે. તો અત્યારે જે બાંધકામ લોકો કરતા હોય છે કે જે પુલ બનાવતા હોય એ લોકો ગમે એવી રીતે કામ કરતા હોય, ભ્રષ્ટાચાર બે વર્ષ કે પાંચ વર્ષની અંદર એમનો ખુલ્લો પડી જાય છે. સરકાર આટલા બધા પૈસા કરોડો રૂપિયાના ખર્ચા બનાવડાવે છે. હવે કરોડો રૂપિયા ખર્ચા એવા બનાવ્યા પછી જો પરિસ્થિતિ આ ના રહેતી હોય તો લોકોના પૈસાનું અને ટેક્સના પૈસાનું જે કઈ આ પરિસ્થિતિ થાય છે અને લોકોને કોઈ વાહનના આના લાભ મળવા જોઈએ, લાભ કોઈ મળતા નથી અને ટેક્સના પૈસા એવી રીતે ઉઘરાવીને ટેક્સના પૈસા વાપરી નાખે છે. તો કામ ઉપર દેખરેખ રાખવાની સરકારની જવાબદારી છે. આવા જે કોન્ટ્રાક્ટર હોય કે આવા જે લોકો હોય એને તાત્કાલિક બ્લેકલિસ્ટમાં મૂકી અને એમને બીજી વાર કામ આપવું ન જોઈએ. ઠેકેદારોને મૂકે છે, ઠેકેદાર કોઈ દેખાતા નથી. ક્યારે પુલ બનાવ્યો છે, ક્યારે શું કરાવ્યું છે, એનું પાટિયું મૂકે તો લોકોને ખબર પડે કે બોર છે તો આપણને આટલો ટાઈમ થયો. આ તો અમે આ કંઈક ભાઈ આઠ એક વર્ષ થયા છે, પરંતુ આખું પાછું હોય અમારા બોલવામાં. પણ આ પરિસ્થિતિ અત્યારે એવી ખરાબ અને ભયંકર છે. ગમે ત્યારે ચોમાસામાં એક તો નદીમાં પૂર આવે, પૂર આવે એક તો જૂનો પુલ છે એના હિસાબે આ પુલ બચી જાય છે, બાકી તો આ કોઝવે છે તો કોઝવે તો આખો અત્યારે ઉખડી ગયો છે. હવે કોઝવે જો બંધ થઈ જાય અને આ નદીમાં પાણી આવે તો પરિસ્થિતિ વઢવાણની હારે કોઈ કનેક્શન રહે નહીં. અને Surendranagarમાં આ પુલ ઉપરથી જ જવું પડે, મોરબીના પુલ ઉપરથી. એવી પરિસ્થિતિ થાય, લોકોને આઠ આઠ કિલોમીટર ફરીને આવવા જવાનું.
પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ છે તેમાં પણ આ કામગીરી નથી થઈ રહી, શું કહેશો?
પ્રી મોન્સૂન જેવું કઈ છે જ નહીં. મહાનગરપાલિકા બન્યા પછી મહાનગરપાલિકા બન્યા પછી કોઈ પણ પ્રાથમિક સુવિધા જેને કહેવાય એના નામે મીંડું છે. એના કરતા નગરપાલિકા હતી ત્યારે ઘણું સારું હતું. અત્યારે બબે કમિશનર અને ડેપ્યુટી કમિશનર, ચીફ ઓફિસર, મોટા મોટા હોદ્દેદારો, પગારદાર વધારે આવી ગયા, મોટા પગારદારો આવી ગયા. અને ભરતી કરવાની હોય છે તો એમાં અત્યારે હમણાં બે દિવસ પહેલા ભરતી થઈ તો ભરતીમાં કંઈક બાંધછોડ કરીને પૈસાથી પોલી થઈ જાય, ગોટાળા કરે છે. હવે આ નગરપાલિકાને મહાનગરપાલિકા કરવાની જરૂર જ નહોતી, પરંતુ સરકારના કાયદા પ્રમાણે એને ભરતી કરી ગમે એમ કરીને આ ભેગું કર્યું છે. આ લાંબો સમય હાલશે નહીં. જુનાગઢમાં જે પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિ આ સર્જાય એવું સ્પષ્ટ દેખાય.
ખાસ કરીને જે બંને પુલો છે તે હાલ જર્જરિત હાલતમાં બની ગયા છે. જૂનો પુલ તો રાજા રજવાડાઓએ બંધાવેલો છે અને અંદાજિત એસી વર્ષ જૂનો છે. તેની જે બંને બાજુની એંગલો છે તે પણ હાલ કાટ ખાઈ અને તૂટી ગઈ છે. ત્યારે નવો પુલ છે તેમાં પણ સળિયા દેખાવા લાગ્યા છે. જે ચોમાસું વરસાદ આવે તે પહેલા બંને પુલોનું સમારકામ હાથ ધરવામાં આવે, નહીતર કોઈ પણ પ્રકારની મોટી જાનહાનિ થશે તો વઢવાણ સંપર્ક વિહોણું થઈ જશે, તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે. તો તાત્કાલિક તંત્ર પાસે શહેરીજનો એક જ માંગ કરી રહ્યા છે કે આ બંને પુલો છે તેનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે અને જ્યાં સળિયા દેખાય છે ત્યાં પણ વ્યવસ્થિત બાંધકામ કરાવવામાં આવે છે તેવી હાલ વઢવાણવાસીઓ અને Surendranagar શહેરીજનોની લોક માંગ છે તે ઉઠવા પામી છે. જી.
માહિતી આપવા માટે.